Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો ચોથો રવિવાર. ધર્મસભા આજે મંદિરમાં બાળ ઈસુના સમર્પણનું પર્વ ઉજવે છે. બાળ ઈસુને પ્રભુને સમર્પણ કરવા માટે માતા મરિયમ અને સંત યોસેફ મંદિરમાં લઈ આવે છે, ત્યારે સિમિયોન અને હાન્ના બાળકને લઈને પ્રભુનો આભાર માને છે અને આનંદ માણે છે. બીજાના જીવનમાં આનંદ પ્રસારવા આપણે કદી પાછા ના પડીએ એવી પ્રભુ પાસે કૃપા માંગીએ. સાંભળીએ સંત લુક કૃત શુભ સંદેશ, અધ્યાય બે, કડી બાવીસથી ચાળીસ.
મોશેની નિયમ સંહિતા અનુસાર તેમને માટે સૂતક ઉતારવાનો દિવસ આવ્યો ત્યારે તેઓ બાળકને પ્રભુને સમર્પણ કરવા માટે યરૂશાલેમ લઈ આવ્યા, કારણ પ્રભુની નિયમ સંહિતામાં લખ્યું છે કે પ્રથમ જન્મેલો દરેક પુત્ર પ્રભુને સમર્પણ કરવો. પ્રભુની નિયમ સંહિતામાં કહ્યા પ્રમાણે તેમણે બે હોલા અથવા બે પારેવાના બચ્ચાનો ભોગ પણ ચઢાવવાનો હતો. એ વખતે યરૂશાલેમમાં શિમયોન કરીને એક માણસ રહેતો હતો. તે ધર્મિષ્ઠ અને ભક્ત હૃદયનો હતો. તે ઇસરાયેલના ઉદ્ધારની ઉત્કંઠાપૂર્વક રાહ જોતો હતો અને તેના અંતરમાં પવિત્ર આત્માનો વાસ હતો. પવિત્ર આત્માએ તેને જણાવ્યું હતું કે પ્રભુના અભિષિક્ત મુક્તિદાતાના દર્શન કર્યા પહેલા તને મરણ આવવાનું નથી. પવિત્ર આત્માનો પ્રેર્યો તે મંદિરમાં આવ્યો હતો અને ઈસુના માતા પિતા નિયમ સંહિતાના રિવાજ પ્રમાણે કરાવવાની ક્રિયા માટે તેને લઈને મંદિરમાં આવ્યા. ત્યારે તેણે બાળકને પોતાના હાથમાં લઈ લીધો અને ઈશ્વરની સ્તુતિ કરવા માંડી.
હે નાથ, તમારા કોલ પ્રમાણે તમે હવે તમારા આ દાસને શાંતિથી મુક્ત કરી શકો છો, કારણ તમે બધી પ્રજાઓ માટે જે મુક્તિદાતા નિર્મ્યો છે તેને મારી આંખે નિહાળ્યો છે. તે દેશ વિદેશના લોકોને અજવાળનાર જ્યોતિ અને તમારી પ્રજા ઇસરાયેલનું ગૌરવ છે.
ઈસુના માતા અને પિતા એને વિશે જે કહેવાઈ રહ્યું હતું તે સાંભળીને નવાઈ પામ્યા. શિમિયોને તેઓને આશીર્વાદ આપ્યા અને પછી બાળકની માતા મરિયમને કહ્યું,
જો, આ બાળક ઇસરાયેલમાં ઘણાની પડતીનું તેમજ ચડતીનું નિમિત્ત તથા વિરોધનું નિશાન બનવા નિર્માયો છે.
અને એ રીતે ઘણાના મનની વાતો બહાર આવશે. તારું પોતાનું અંતર પણ તલવારથી વીંધાઈ જશે.
આશેર કુળના ફનુએલની દીકરી હાના નામે એક પૈગંબર પણ ત્યાં હતી. તે ખૂબ ઘરડી હતી. લગ્ન પછી સાત વર્ષ તે પતિ સાથે રહી હતી અને ત્યાર પછી ચોર્યાસી વર્ષની થતાં સુધી વિધવા તરીકે એકલી રહેતી આવી હતી. તે કદી મંદિર છોડીને જતી નહોતી, પણ ઉપવાસ અને પ્રાર્થના કરતી રાત દિવસ ભક્તિમાં લીન રહેતી હતી. આ જ ક્ષણે ત્યાં આવી પહોંચીને તેણે ઈશ્વરની સ્તુતિ કરી અને જેઓ યરૂશાલેમની મુક્તિની રાહ જોતા હતા તેમને સૌને ઈસુ સંબંધે વાતો કરી. પ્રભુની નિયમ સંહિતા પ્રમાણેની બધી ક્રિયાઓ પતાવીને તેઓ ગાલીલમાં પોતાને ગામ નાસરેત પાછા ફર્યા. બાળક મોટો થયો તેમ તેમ તેના બળ અને જ્ઞાનની પણ વૃદ્ધિ થતી ગઈ અને તેના ઉપર ઈશ્વરની કૃપા દ્રષ્ટિ હતી.
Sneh na Spandan Spandan.
આજના શુભ સંદેશને અંતે એવું જણાવવામાં આવે છે કે પવિત્ર કુટુંબ નાઝરેથ પાછું આવે છે. આ કુટુંબ ચાલીસ દિવસ પહેલાં નાઝરેથથી બેથલેહેમ આવ્યું હતું. બેથલેહેમ આવવાનું કારણ હતું વસ્તી ગણતરી. વસ્તી ગણતરી માટે સગર્ભા મરિયમ અને યોસેફ બેથલેહેમ આવ્યા. ત્યાર પછી શુભ સંદેશકાર લુક જે બનાવો નોંધે છે તે આ પ્રમાણે છે. ગમાણમાં ઈસુનો જન્મ, ભરવાડોની મુલાકાત, ઈસુનું નામકરણ, યરૂશાલેમના મંદિરમાં બાળ ઈસુનું સમર્પણ. વસ્તી ગણતરી રાજકીય બનાવ છે. ગમાણમાં જન્મ એ વ્યવહારુ ઉકેલ છે. નામકરણ અને સમર્પણ એ ધર્મસંહિતા અનુસારના કાર્યો છે. ભલે આ બધી પ્રવૃત્તિઓ જુદા જુદા પરિબળોને કારણે કરવામાં આવી હોય, પણ મા મરિયમ અને પવિત્ર યોસેફ આ પ્રવૃત્તિઓને પ્રભુની ઈચ્છા માનીને કરે છે. આપણે મા મરિયમ અને પવિત્ર યોસેફ પાસેથી આ પાઠ શીખી શકીએ કે આપણા જીવનમાં જે કંઈ થાય છે અથવા પ્રભુ જે કંઈ થવા દે છે તે બધું પ્રભુની જ ઈચ્છા છે. ધર્મસભા જે નિયમો આપે છે તે પ્રભુની ઈચ્છા છે. મમ્મી પપ્પા તરીકે આપણા ઘરમાં જન્મેલ બાળકનો કેથલિક ધર્મસભામાં સ્નાન સંસ્કાર કરાવવો એ પ્રભુની ઈચ્છા છે. બાળકને કેથલિક ધર્મ શિક્ષણ મળે એ હેતુસર એને પ્રાર્થના શીખવવી, ધર્મ શિક્ષણના વર્ગમાં મોકલવું એ પ્રભુની ઈચ્છા છે. બાળક જેમ જેમ વૃદ્ધિ પામે તેમ તેમ તેને પ્રાયશ્ચિત સંસ્કાર, Christ પ્રસાદ સંસ્કાર, બળ સંસ્કાર મળે એ ગોઠવણ કરવી એ પ્રભુની ઈચ્છા છે.
આપણે જેને મમ્મી પપ્પાની ફરજ કહીએ છીએ તે પ્રભુએ સોંપેલી છે. મા મરિયમ અને પવિત્ર યોસેફ આજના મમ્મી પપ્પા માટે આદર્શરૂપ છે. આજના તહેવારે યહૂદી ધર્મના બે રિવાજો મા મરિયમ અને પવિત્ર યોસેફ પૂરા કરે છે. પહેલો રિવાજ છે માતાનું શુદ્ધિકરણ. જો માતા પુત્રને જન્મ આપે તો ચાળીસ દિવસ માટે એ યહૂદી સમાજથી અળગી રહે. ચાળીસ દિવસ પૂરા થયે એક નિયમ અનુસારનો બલિ અર્પણ કરી પુનઃ યહૂદી સમાજમાં પ્રવેશે. બીજો રિવાજ છે પહેલા ખોળાના પુત્રનો. યહૂદીઓના પહેલા ખોળાના પુત્રનો પ્રભુએ ઇજિપ્ત દેશમાં બચાવ કર્યો હતો, જ્યારે ઇજિપ્તવાસીઓના પહેલા ખોળાના પુત્રનો સંહાર કર્યો હતો. ત્યારથી યહૂદીઓના પહેલા ખોળાનો પુત્ર પ્રભુનો ગણાતો. પહેલા ખોળાના પુત્રના જન્મ પછીના ચાળીસમા દિવસે એને પ્રભુને અર્પણ કરવાનો રિવાજ હતો. પુત્રના બદલામાં બલિ અર્પણ કરી પહેલા ખોળાના પુત્રને પાછો મેળવવાનો રહેતો.
મારે હૈયે આવજે આવજે હે નાથ, મારે હૈયે આવજે આવજે હે નાથ. રાજી થાશે પ્રાણ મારો, રાજી થાશે પ્રાણ મારો, જોઈ તુજ આવાસ. મારે હૈયે આવજે આવજે હે નાથ, મારે હૈયે આવજે આવજે હે નાથ.
હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. જીવતર જીવીશ તારે કાજે, જીવતર જીવીશ તારે કાજે, દેજે તારો હાથ મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ. મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ઘડને. મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ઘડને. જાઉં હું તુજમાં ખોવાઈ, જાઉં હું તુજમાં લોપાઈ, જાઉં હું તુજમાં ખોવાઈ, જાઉં હું તુજમાં લોપાઈ. રોમે રોમે તારો વાસ, રોમે રોમે તારો વાસ, ઉછળે ઉર ઉલ્લાસ, મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ.